ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે વિષય ગુજરાતી લેખન વિભાગમાં આજે આપણે ત્રીજો ટોપિક સમજવા જઈ રહ્યા છીએ, જે છે સંક્ષેપીકરણ. સંક્ષેપીકરણ એટલે પહેલાં તેનો અર્થ સમજી લો. સંક્ષેપ એટલે ટૂંકું, કરણ એટલે કરો, ટૂંકું કરો. અને એ તો આપણને બધાને બહુ આવડે જ છે. હા, જે પેપરમાં પૂછાયેલું છે, જે પેરેગ્રાફ પૂછાયેલો છે, એ પેરેગ્રાફમાંથી ટૂંકો પેરેગ્રાફ લખવાનો છે, નાનકડો પેરેગ્રાફ લખવાનો છે. હા, જ્યાં આપણે મોટા પ્રશ્નો લખવાના હોય છે ત્યાં આપણે ટૂંકમાં લખી દેતા હોઈએ છીએ. એટલે આવું ટૂંકું લખાણ તો આપણને બહુ સારું ફાવે છે, બહુ સારું આવડે છે. પણ અહીંયા કઈ રીતનું ટૂંકું લખાણ છે, એના શું નિયમો છે, એ કઈ રીતે લખાય એ થોડું જાણી લઈએ, જેને આપણે સંક્ષેપીકરણ કહીએ છીએ. સંક્ષેપ લેખન, જે ટૂંકું લખાણ. હા, સંક્ષેપીકરણ, ટૂંકું કરો. તો અહીંયા એના માટે કેટલીક મહત્વની સૂચનાઓ છે. એ સૂચનાઓને જો ધ્યાનમાં રાખશું તો આપણે ચોક્કસ સંક્ષેપીકરણ સારામાં સારું કરી શકશું અને ઓછા લખાણે વધુ માર્ક મેળવી શકશું. હા, ગુજરાતી વિષયનો લેખન વિભાગનો આ ટોપિક એવો ટોપિક છે કે જેમાં તમને માર્ક મળે, મળે અને મળે છે, અને પાછા ઓછા લખાણના વધારે માર્ક મળે, આવો ટોપિક છે. તો આ ટોપિકમાં તો માર્ક આપણે લેવાય જ. હા, જવા જ ન દેવાય. હા, ઘણા તો છતાં વિદ્યાર્થી મિત્રો, એ આખે આખો પેરેગ્રાફ લખી નાખતા હોય છે, ઘણા લખવાનું છોડી દેતા હોય છે, તો એના માર્ક જતા હોય છે. તો આ ટોપિક એવો છે કે જેના જે કંઈ પેપરમાં આપેલું છે એમાંથી આપણે થોડું ટૂંકું લખવાનું છે. હા, સંક્ષેપ. આપણે શબ્દ સમૂહ માટે એક શબ્દ વ્યાકરણમાં કેમ આપીએ છીએ, એક લીટી માટે એક શબ્દ આપીએ છીએ, એમ જ બસ આમાં આવું કંઈક ટૂંકું કરવાનું છે કે જે 15 લીટીનો પેરેગ્રાફ હોય તો એમની 5 લીટી લખવાની છે. હા, અને આપણી આન્સર શીટમાં 5 કે વધીને 6, હા, લીટી લખીએ અને એક શીર્ષક આપીએ, એટલે આ આટલા 5 કે 6 લીટીના આપણને 5 માર્ક મળે છે. તો એ 5 કે 6 લીટીને કઈ રીતે લખવી એની સૂચનાઓ જરા સમજી લો. હા, સૌથી પહેલાં, હા, એ સંક્ષેપીકરણ માટે નીચેની સૂચનાઓ ધ્યાનમાં રાખો. એમાં જોઈએ તો પહેલી સૂચના છે, આપેલો ગદ્યખંડ એકાગ્રતાથી વાંચવો અને સમજવો. હવે જે તમને પેપરમાં પૂછાયેલો ગદ્યખંડ છે, પેરેગ્રાફ છે, ફકરો છે, આ ફકરાને બરાબર વાંચવું, સમજવું. હા, સમજાઈ જાય એ રીતે વાંચવું. હા, ત્યાર પછીની સૂચના છે, ગદ્યખંડનો પૂરેપૂરો અર્થ સમજ્યા પછી મહત્વના મુદ્દા જુદા રાખવા. એટલે કે જે તમે પેરેગ્રાફ વાંચ્યો એ પેરેગ્રાફમાં મહત્વની કઈ કઈ બાબતો છે, મહત્વના કયા કયા મુદ્દાઓ પર વાત કરવામાં આવી છે, લેખકે કયા કયા મહત્વના મુદ્દાઓને આવરી લીધા છે. તો આ બધા મહત્વના મુદ્દાઓ ને જુદા તારવવા, એટલે અલગ લખવાની જરૂર નથી, પણ મનમાં યાદ રાખી લેવાના કે આ આવી આવી વાતો આમાં કરવામાં આવી છે. પૂરેપૂરો અર્થ સમજ્યા પછી એના આ રીતે મહત્વની જે વાતો છે એને બરાબર મનમાં ગોઠવી લેવાની. હા, એના કોઈ આપણે મુદ્દા લખવાની જરૂર નથી. પછીની સૂચના છે કે મહત્વના મુદ્દાઓનો સમાવેશ થાય એ રીતે મૂળ ફકરાના ત્રીજા ભાગ જેટલો સંક્ષેપ કરવો. તો મહત્વના મુદ્દાઓ જે છે, હા, જે આપણે મગજમાં ગોઠવી રાખ્યા છે, એ મહત્વના મુદ્દાઓને બરાબર, હા, એકેય બાકી ન રહી જાય અને બધાનો સમાવેશ થઈ જાય એ રીતે મૂળ ફકરાનો ત્રીજા ભાગનો સંક્ષેપ કરવાનો, એક તૃતીયાંશ ભાગ. હા, તમને સૂચના લખેલી આવશે કે નીચેના ગદ્યખંડનો એક તૃતીયાંશ ભાગમાં સંક્ષેપ કરી અને યોગ્ય શીર્ષક આપો, આવી સૂચના હોય છે. તો એ સૂચનાને અનુરૂપ જ બસ ત્રીજા ભાગ જેટલો સંક્ષેપ કરવાનો. એટલે દાખલા તરીકે 15 લીટી હોય તો 5 લીટી, 12 લીટીનો પેરેગ્રાફ હોય તો 4 લીટી, આમ ત્રીજા ભાગનો સંક્ષેપ આપણે કરી અને એને યોગ્ય શીર્ષક આપવાનું છે. હા, તો ટૂંકું લખાણ, જે મોટું લખાણ છે એમાંથી ટૂંકું લખાણ કરવાથી આપણને સારા માર્ક્સ મળે છે. ત્યાર પછી ગદ્યખંડને યોગ્ય શીર્ષક આપો. શીર્ષક એટલે નામ. હા, તો ગદ્યખંડને યોગ્ય શીર્ષક, યોગ્ય નામ આપવાનું છે. પણ કઈ રીતે કે એમાં મોટે ભાગે આપેલું હોય છે અને એમાંથી વાંચીએ તો આપણને ખ્યાલ આવી જાય કે ખરેખર મુખ્ય વાત શું છે, મુખ્ય વાત ઉપર શીર્ષક આપવાનું. જે પેરેગ્રાફમાં લેખકની જે મેઇન વાત હોય, જે મેઇન મુદ્દો હોય, જેના પર લેખકે વારંવાર એ જ વાત ઉપર વાત કરી હોય તો એ એનું શીર્ષક બને છે. એટલે શીર્ષક યોગ્ય આપવું. પણ શીર્ષક લખતી વખતે પણ વિદ્યાર્થી મિત્રો બરાબર યાદ રાખજો, આમ જ લખાય, સી દીર્ઘ સ ઉપર, બરાબર. જો આમ તમે લખો છો તો એ સાચું. ઘણા મિત્રો આ રીતે શીર્ષક લખતા હોય છે અને એ પણ શીર્ષક આમ લખી અને પછી અહીંયા એનું શીર્ષક લખતા હોય, જે આ ખોટું છે. તો આ રીતના ન લખાય, જે સીધું જ નજરે ચડે અને સીધા જ માર્ક કપાઈ જવાની. એટલે જો લખવું જ છે તો આમાં આપેલું જ છે, સૂચનામાં લખેલું જ હશે, એ જોઈને લખશો તોય તમારું સાચું પડશે. એટલે શીર્ષક લખતી વખતે અને શીર્ષક જે આપો છો એ જે મૂળ વાત છે એને અનુરૂપ હોવું જોઈએ, મૂળ વાતને યોગ્ય હોવું જોઈએ, ફકરાને અનુરૂપ હોવું જોઈએ, તો એ તમને એનો એક માર્ક હોય છે. 5 માર્ક જે હોય છે એમાં શીર્ષકનો એક માર્ક હોય છે. જો તમે શીર્ષક આપતા ભૂલી જાઓ છો તો પણ એક માર્ક ગુમાવો છો, તોય તમને 4માંથી મળે છે. અને જો તમે ખોટું લખો છો તો પણ ગુમાવો છો. એટલે અનુરૂપ હશે તો તમને એક અડધો પણ મળી જશે. એટલે શીર્ષક પહેલા, સૌથી પહેલા શીર્ષક લખવાનું, કારણ કે શીર્ષક લખો તો જ ખ્યાલ આવે કે આ વ્યક્તિ, જેમ આપણે કોઈ વ્યક્તિ આવે અને એનું નામ પૂછીએ તો એનો ખ્યાલ આવે કે આ નામની વ્યક્તિ છે. હવે ખાલી પેરેગ્રાફ લખેલો હોય, ઉપર શીર્ષક ના આપેલું હોય તો કેમ ખબર પડે આ શું છે એમ, બરાબર? એટલા માટે શીર્ષક જરૂરી છે, ભૂલવું નહીં ખાસ. ત્યાર પછી સંક્ષેપ કરતી વખતે મૂળ ફકરાનો એકેય મહત્વનો મુદ્દો છૂટી ન જવો જોઈએ. હા, જે આપણે મહત્વના મુદ્દાઓ છે, મહત્વની વાતો છે પેરેગ્રાફની, એ બધી જ વાતોને ભલે ટૂંકમાં, હા, એ એક વાક્યમાં કદાચ બે ત્રણ વાતો ભલે લેવાઈ જાય, પણ એકેય મહત્વનો મુદ્દો રહી ન જવો જોઈએ, છૂટી ન જવો જોઈએ, બધાનો સમાવેશ કરી લેવાનો. ત્યાર પછીની સૂચના છે, સંક્ષેપ સીધી, સાદી, સરળ અને શુદ્ધ ભાષામાં. સંક્ષેપ છે સીધી, સાદી, સરળ ભાષામાં અને શુદ્ધ ભાષામાં. હા, જોડણીની પણ ભૂલ ન રહી જાય એની કાળજી રાખવાની અને એ આ રીતે લખવાનું છે. હા, એમાં દાખલા દલીલો, પુનરુક્તિઓ તેમજ આલંકારિક ભાષાનો ઉપયોગ કરવાની બિલકુલ જરૂર નથી. હા, કારણ કે એમાં આપણે ઉદાહરણો આપેલા હોય ને એ કાઢી નાખવાના. જે પેરેગ્રાફ તમે આપેલો હોય પેપરની અંદર, તો એમાં જે કાંઈ દાખલા દલીલો છે, પુનરુક્તિઓ છે, વારંવાર આવતા વાક્યો, હા, તો એ બધું કાઢી નાખવાનું છે, બરાબર? અને એ બીજું આલંકારિક ભાષા, અલંકારમય ભાષા, કવિઓની ભાષા હોય એવી ભાષાનો ઉપયોગ કરવાની બિલકુલ જરૂર નથી. કેમ કે સામે જે પરીક્ષક છે એ ગુજરાતી ભાષાનો જ છે અને ગુજરાતી ભાષાનો પરીક્ષક એ બધું સમજે છે, એટલે એને કોઈ અલંકારમય ભાષામાં તમારે કોઈ લખાણ એવું આપવાની જરૂર નથી. એ સીધી સાદી સરળ ભાષામાં હશે તો તરત જ એ સમજી જશે અને તરત જ એના સારા માર્ક્સ આપી દેશે. એટલે સારા માર્ક મેળવવા માટે આ પણ જરૂરી છે. ત્યાર પછી સંક્ષેપીકરણ કર્યા પછી તે ફકરો વાંચીને એમાં રહી ગયેલી ભૂલો સુધારી લે. અને છેલ્લી સૂચના આ છે કે સંક્ષેપીકરણ જે તમે એક તૃતીયાંશ ભાગમાં કર્યું છે, ત્રીજા ભાગનો સંક્ષેપ કર્યો છે, એમાં જો કોઈ ભૂલ રહી ગઈ લખવામાં, ક્યાંય જોડણી દોષ રહી ગયો હોય, ક્યાંય વાક્ય બેવડાઈ ગયું હોય, ક્યાંય અક્ષર ઘટતો હોય, શબ્દ ઘટતો હોય, તો એવી જે કાંઈ ભૂલો છે એ સુધારી લેવી. અને સુધારવી પણ કઈ રીતે? દાખલા તરીકે કોઈ અહીંયા શબ્દો રહી ગયો હોય તો તમે ઘોડી કરીને આપી શકો, અથવા તો કોઈ ભૂલમાં ખોટું લખાઈ ગયું તો એક લીટી મારીને પણ લખી શકો, બરાબર? તો આ રીતે તમે એ ભૂલો સુધારી શકો અને એને તમે એ આ રીતે આખા પેપરની પણ વાત આપણે કરીએ તો એ જ રીતે હોય છે કે આખું પેપર લખાઈ જાય ત્યાર પછી આપણે એકવાર એ પેપરના પ્રશ્નોના ક્રમ મુજબ આખા પેપરને ચેક કરતા હોઈએ છીએ અને એમાં જે કંઈ કંઈ ભૂલો રહી ગઈ હોય તો એ આપણે સુધારતા હોઈએ છીએ. તે જ રીતે સંક્ષેપીકરણમાં સુધારી લેવી એટલે આપણા પાંચમાંથી સારામાં સારા માર્ક મળી શકે. હા, જ્યારે કંઈ આપણને એ પેરેગ્રાફ આને હોય છે અજાણ્યો જ. હા, એ તમારા પાઠનો એકેય પેરેગ્રાફ હોતો નથી, કારણ કે અપદ્યા ગદ્ય છે, લેખન વિભાગ છે, એ ગમે ત્યાંથી ગમે લેખકનો પેરેગ્રાફ પેપરમાં મૂકી દેતા હોય છે પરીક્ષક. તો એ પેરેગ્રાફને આપણે વાંચવાનો, સમજવાનો, એનો અર્થ સમજીને બરાબર એની રજૂઆત કરવાની છે, ટૂંકમાં રજૂઆત કરવાની. તો આ રીતે એ આપણે કદાચ તમને એમ થાય કે આ તો બહુ કંઈ આપણે અજાણ્યો છે અને કોઈ દી જોયો જ નથી, કોઈ દી વાંચ્યો જ નથી, કંઈ સમજાતું, તોય એમાંથી એ 5-6 લીટી જે આપણે લખવાની છે તો લખવાની જ. હા, એ તો એમાંથી ભલે જોઈ જોઈને, હા, જે અમુક અમુક લીટીઓ બાદ કરીને પણ, હે, જ્યારે ન જ આવડે ત્યારે, હા, ત્યારે એ લખશો તો પણ એના તમને એ 5-6 લીટીના માર્ક તો આરામથી મળવાના જ છે. એટલે છોડવો નહીં કોઈ પણ ભોગે આ સંક્ષેપીકરણનો જે પ્રશ્ન છે એને સાવ નથી જ આવડતો એમ કરી મૂકી નહીં દેવાનો, અથવા તો એ આખે આખો પેરેગ્રાફ જેમ છે એમ પેપરમાં એ આપણી આન્સર શીટમાં લખી નાખવો નહીં, કારણ કે આખે આખો લખવાથી પણ પરીક્ષકને ખબર પડી જાય છે કે આ ભાઈએ કોપી કરીને મૂકી દીધો છે, એને બીજી કોઈ ખ્યાલ આવ્યો નથી, એટલે પરીક્ષક ચોકડા મારી દેતો હોય છે. એટલે આવું ન થાય એટલા માટે બસ આપણી આન્સર શીટમાં 5થી વધીને 6 લીટી, હા, અને એક શીર્ષક, બસ આટલું લખાણ થાય એટલું એમાંથી જોઈને લખી નાખો. જ્યારે ન આવડે ત્યારે તોય તમને એના માર્ક મળવાપાત્ર થાય થાય ને થાય જ. એટલે વિદ્યાર્થી મિત્રો, આ રીતે સંક્ષેપીકરણ આપણે ગુજરાતી વિષયમાં લેખન વિભાગમાં કરવાનું છે. તો એના જે સંક્ષેપીકરણના અન્ય ઉદાહરણો છે એ તમને PDF બનાવીને મોકલીશ, એમાંથી તમે તમારી લેખન બુકનો, વ્યાકરણ લેખન બુક જે છે એમાં લેખન વિભાગ છે એમાં ત્રીજા ટોપિક તરીકે એ સંક્ષેપીકરણ લખી લેજો અને એ બરાબર એ બધા ઉદાહરણો વાંચી જજો અને બરાબર તૈયાર કરી લેજો. All the best.